સહિયારી એટલે શું છે કે અનડિવાઇડેડ શેર, અનડિવાઇડેડ શેર કે વડીલોપાર્જિત મિલકત આવી હોય તો એમાં શું છે કે દરેક ભાઈ બહેનોનો હિસ્સો લાગી જાય. હવે સહિયારી મિલકત કો પર્સનલી એવું કહેવાય કે એમાં રાઇટ્સ કાયદાએ આપ્યા છે કે ભાઈ, એક ભાગીદાર જો ભાગીદારી પેઢી હોય તો ભાગીદારી દસ્તાવેજમાં મોટે ભાગે એવો ઉલ્લેખ કરેલો આ હોય છે કે કોઈ પણ ભાગીદાર પોતાનો હિસ્સો કોઈ ત્રાહિતને વેચી શકશે નહીં. જો એવું જોગવાઈ થઈ ગયું હોય તો એ સહિયારી થઈ જાય, જ્યારે એ વેચી નહીં શકવાનો હોય તો. સંયુક્ત એટલે સમજો કે કોઈ બે વ્યક્તિએ વેચાણ જગ્યા લીધી તો એક ભાગીદાર બીજાને વેચે તો બીજો એને રોકી શકે નહીં, તો એ વેચી શકે. જ્યારે સહિયારીમાં શું છે કે વારસાઈથી પ્રાપ્ત થયેલી મિલકત હોય તો કાયદામાં એવી જોગવાઈ છે કે જ્યાં સુધી સહમાલિક ખરીદવા તૈયાર હોય ત્યાં સુધી એ ત્રાહિતને વેચી શકે નહીં. અને એ સહિયારી એટલા માટે કહેવાય કે કૌટુંબિક ભાવના જળવાઈ રહે. જો કોઈ કુટુંબમાં ચાર પાંચ ભાઈઓની વચ્ચે કોઈ અજાણી વ્યક્તિ આવી જાય તો આખું કુટુંબ વેરવિખેર થઈ જાય અથવા તો અશાંતિ ભોગવે. એટલે કાયદાએ કેવું છે કે ભાઈ, કુટુંબમાં શાંતિ જળવાઈ રહે એટલા માટે પોતાનો હિસ્સો જ્યાં સુધી સહમાલિક લેવા તૈયાર હોય ત્યાં સુધી બીજાને વેચી શકે નહીં. આમ છતાં જો વેચાણ કરે તો એ સહિયારી મિલકતમાં પ્રવેશ કરી શકે નહીં, કબજામાં દાખલ થઈ શકે નહીં. અને એના કારણે શું છે કે એને માલિકી હક મળે પણ કુટુંબમાં દાખલ થવાનો અધિકાર મળતો નથી. હવે ઘણીવાર કેવું થાય કે ચાર ભાઈ હોય તો ત્રણ ભાઈઓ વેચે અને એક ન વેચે, તો મેજોરિટી 75% પેલા એ ખરીદી લીધી, 25% બાકી રહી ગઈ. 75% ખરીદી લેવા છતાં એ 75 વાળો પેલા 25% વાળાને ડિસ્ટર્બ કરી શકે નહીં. 100એ 100% કબજો પેલા 25% વાળાનો જ ગણાય. જ્યાં સુધી એ 75% વાળો કોર્ટમાં જઈ પાર્ટીશન ન કરાવે ત્યાં સુધી એ અંદર દાખલ થઈ શકે નહીં. તો આ સહિયારી અને સંયુક્ત માલિકીનો ફરક છે.